નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નેપાળમાં અરાજકતા અને અશાંતિની સ્થિતિના કારણે પ્રવાસે ગયેલા લોકો પણ ફસાઈ ગયા છે, જેમાં ગુજરાતના પ્રવાસીઓ પણ સામેલ છે. ત્યારે સુરતના દસ લોકો ફસાયા હોવાની માહિતી સાંપડી રહી છે. નેપાળમાં વધી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે આંધ્રપ્રદેશ અને ગુજરાતની સરકારોએ ત્યાં ફસાયેલા પોતપોતાના રાજ્યોના નાગરિકોની સલામતી અને પરત ફરવાની ખાતરી કરવા માટે તાત્કાલિક પગલાં લીધા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેપાળમાં તણાવની સ્થિતિ અને હિંસક પ્રદર્શન વચ્ચે ગુજરાતના ત્રણસોથી વધુ પ્રવાસીઓ ફસાયા છે. ત્યારે સુરતના દેસાઈ પરિવારના દસ લોકો ફસાયા હોવાની માહિતી પણ સાંપડી રહી છે, જેમાં આ પરિવાર કાઠમાંડુની હોટલમાં કેદ થયા છે. ત્યારે સચિન ખડકી ફળિયાના દેસાઈ પરિવારના આ તમામ સભ્યો છે, જેમાં ચોર્યાસીના એમએલએ સંદીપ દેસાઈએ સંપર્ક કરી માહિતી મેળવી છે. તો તંત્ર દ્વારા આ પરિવારને સુરત જલ્દી લાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
અમે અમને હું આજની સ્થિતિ નહીં, અમે જે દિવસે આપણે નવી દિલ્હીથી કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમે આગમન કર્યું ત્યારથી અત્યાર સુધીમાં શહેરના અનેક વિસ્તારોમાં બહુ ભયંકર સ્થિતિ હતી.
હા,
પણ અમારી જે હોટલ જે વિસ્તારમાં છે એને થામેલ વિસ્તાર કહેવાય છે. એનો મેઇન જે કાઠમંડુનો સિટીનો કી એરિયા કહેવાય ને, આપણે સુરતમાં જેમ ભાગળ ચૌટા છે તેની જેવો વિસ્તાર છે. અહીંયા અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી ને આ વાત આજની નથી, પરમ દિવસથી કોઈ પણ તકલીફ નથી.
સંજય
સ્થાનિક લોકો પણ ખૂબ જ મીઠા સ્વભાવવાળા છે.
આ બાજુ ભાઈ બસ.
સ્થાનિક લોકોના પણ અમે બહાર નીકળ્યો સંપૂર્ણ સહકાર હોય છે. હોટલનો સ્ટાફ પણ એક પરિવારના સદસ્યની જેમ અમને ટ્રીટમેન્ટ આપે છે.
બીજા બીજા ગુજરાતી કેટલા લોકો છે ત્યાં, કયું કઈ?
જો એક મને ઓફિશિયલી આપણી એમ્બેસીમાં જાણકારી મળી ને તો બીજા ગુજરાતીઓ ઘણા લોકો છે.
હા,
એરપોર્ટ પર બી વીસ જણનું ગ્રુપ અમદાવાદનું અટવાયું હતું, બીજા ચાર પાંચ જણનો પણ કાલે વિડીયો આવ્યો હતો. અમારી હોટલમાં ગુજરાતીઓમાં અત્યારે કૈલાસ માનસરોવરથી ગ્રુપ આવ્યું છે, કચ્છના ગાંધીધામના છે.
તો તો તમે તમને સંપર્ક કર્યો સરકારે કઈ રીતનો, ગુજરાત સરકારે?
હા, ગુજરાત સરકારમાં આપણા જે સુરતની જિલ્લા કલેક્ટર ઓફિસ છે ને, એમાં પેલું આપણું એ આવે ને, શું કહેવાય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમાંથી ગાંધીનગરથી પણ ફોન આવ્યો હતો ગઈકાલે.
હા હા હા
ગઈકાલે જિલ્લા કલેક્ટર ઓફિસમાંથી પણ ફોન આવ્યો હતો.
આ લોકો આખી દુનિયા દેશની.
આપણા ઓલપાડના ધારાસભ્ય અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના પણ ગઈકાલે સવારે મારી પર બે વાર ફોન આવ્યા હતા.
હા તો કઈ રીતે તમને લાવવા માટેની વ્યવસ્થા, તમને વ્યવસ્થા રિટર્ન લાવવાની વ્યવસ્થા કઈ?
અને આપણા રાજ્યના તત્કાલીન, અચ્છા, અત્યારે મેં ભારતીય દૂતાવાસની કાઠમંડુની ઓફિસમાં સંપર્ક કર્યો
હા,
તો તેઓ એવું કહ્યું છે કે આ ઇન્ડિયન ગવર્મેન્ટના બધા ડેટા અમારી પાસે આવી રહ્યા છે, પણ હાલ શું પરિસ્થિતિ.
ઓકે ઓકે ઓકે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.